મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજના વ્લોગની શરૂઆત થઈ રહી છે બપોર પછીના 5 વાગ્યામાં. અને ભાઈ, આપણા વ્લોગનું કંઈ નક્કી ના હોય યાર. તમે બધા વિચારતા હો, ભાઈ વ્લોગ કંઈ ચાલુ થાય, સવારમાં નથી થતા. પણ સવારે જ આપણી છે ને મોડી બહુ થાય ને, એટલે આપણે સવારમાં વ્લોગ ચાલુ ના કરતા હોય, બપોર પછી કરતા હોઈએ છીએ. ભાઈ, સવાર સવારમાં નહીં પણ બપોર પછીમાં ગેમની ફૂલ મજા માણી રહ્યો છે. મતલબ કે એવડું મોટું LCD TV અને એમાંય આ આપણે શું કહેવાય PS4, અને એમાંય ભાઈ SSC અને આવી ગેમ પડી હોય. ભાઈ, જરાક બહાર નીકળતા ગેમ આમ કરતા જરાક દેખાડતા યાર મિત્રો, ફાઇટિંગ આખો દી બસ. એ મરી જા ઓલો તું કાં ભાઈ, આપણો જ છે ભાઈ સેનાપતિ ઓલો જે કહેવાય ને, આખું છે ને આ ઓલું રાજ્ય વાળું છે. જૂના જમાનામાં જે ના સેનાપતિ ને રાજા ને બધું આવતું ને એવી ગેમ છે. તો આ જો આવું બાણ ને બધું આવતું હોય ને બૂમ બામ કર્યા રાખવાનું. કોઈ ના ચાલે ભાઈ, ચાલ બહાર જાવું હોય, ગેમ જરાક બંધ કર.
ખાવાનું લેતા આવજો જ ગુસ્સે નહીં આજ કઈ રાત ગમે ઈ.
શું ખાવાનું? તો કંઈક ખાવાનું ભાઈ, રાતે નાસ્તો કરવો હોય એવું લેવાનું છે. બીજું થોડુંક ગામમાં ચક્કર મારવાની છે. અને ઓહો, સુરત દાદા ભાઈના કિરણો ફેંકી રહ્યા છે. ચાલો જઈએ બારે. દેખો દેખો ગાઈસ, ગાડી પડી है, अगला टायर देखो, हवा निकल गया गाइस अगले टायर में से। तो इसको भी अभी ठीक करवाना पड़ेगा, लेकिन आज नहीं करवाएंगे, आज भले ही ऐसे ही पड़ा रहे। અત્યારે છે ને ભાઈ આપણે ગેમ રમી રહ્યા હતા. જો આ ગેમ તમે જોઈ શકો છો, આ PS આપણે શું કહેવાય PS4 છે. એમાં આપણે અત્યારે છે ને ટાઈમ નહોતો જતો ને તો ગેમ રમતો હતો. અને બાકી તો મારા ભાઈ છે ને કાલ રાતે 2 વાગે દ્વારકા ગયો. 2 વાગે દ્વારકા, મેં કીધું, મને કે હાલ. મેં કીધું 2 વાગે દ્વારકા જઈને શું કરવું? તો કે દર્શન. મેં 2 વાગે કેમ, દિવસના કેમ નથી જાઉં? એના ભાઈ મિત્ર એક હતા, ફેમિલી અમારા ફ્રેન્ડ, એનો બર્થડે હતો એટલે એ 2 વાગે રાતે અહીંથી દ્વારકા ગયા. સવારે અહીંયા દ્વારકાધીશના દર્શન કર્યા ને અત્યારે આવે છે. उससे पहले गेम तो हम बाद में खेल लेंगे, थोड़ा स्नान कर लेते हैं गाइस। ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ. હું કે મારી મમ્મી મજામાં? મજામાં? બોલો તા ખરા, ભલે બ્લોગમાં ના આવો પણ આમ બોલીતા હકો ને. મજામાં ને?
હા.
તો વાંધો નહીં. સરસ મજાનો ચા બનાવ્યો છે, ચા પી લઈએ. બાકી ભાઈ આપણે આમથી એ આ હું ગાઈસ ચેક કરો, this is a peda. आपने तो कभी देखा ही होगा भाई, कभी ना कभी तो इसको देखा ही होगा। પેંડા આ કેમ લઈ આવ્યા પેડા તમે?
ભાઈ કયો તો તે.
આ દ્વારકાના પેંડા હે ગાઈસ. દ્વારકાધીશથી પેંડા આવ્યા એટલે સમજવાનું કે દ્વારકાધીશની પ્રસાદી છે આ. પણ આપણે છે ને થોડીક વાર પછી ખાઈ લેશું. અત્યારે ને અત્યારે ચા પી લઈએ ભાઈ. તો એવું ના હોય કે તમારે Instagramમાં ને YouTubeમાં ને ભાઈ હાલતું એટલે કે આમ વ્લોગ બનાવતા હોય તમે બહુ વધારે આમ ફેમસ, જો કે હું તો નથી ફેમસ, પણ આમ ફેમસ હોય ને ઘણા બધા લોકો, તો એને અમુક કામ તો કરવા પડતા હોય. જેમ કે ઘરે ભાઈ મમ્મી કે પપ્પા કે જે હોય છે એમ કહેતા હોય છે આમ કર, એટલે એમ કરવું પડતું હોય છે. તો અત્યારે આપણે ભાઈ નાસ્તો ને એવો ઘરે બધે કરવાનો હતો ને, તો ઈ કહે જા લેતો આવ ફટાફટ નાસ્તો. તો જો નાસ્તો લેવા જાય હે અને સ્કૂટી લઈને જાય હે. આ ગાડીને હમણાં વાણીને વિરામ આપવાના અહીં આપણે, ભલે પડી હોય. હમણાં હે ને આપણે સ્કૂટી જ હકાવી અને વિચાર તો એવું કરું હોઉં કે હજી એક સ્કૂટી લઈ લઉં, એક્સેસ કાંઈ હું કંઈક. તો કમેન્ટ કરો ભાઈ, સ્કૂટી લેવી હોય તો કઈ લેવાય? એક્સેસ લેવાય, એક્ટિવા લેવાય, ટીવીએસની જુપિટર લેવાય, શું લેવાય? એ નીચે કમેન્ટ કરી દેજો. ચાલો ભાઈ, અહીંયા ભાઈ ચોકલેટ ને બધું છે, તમારે કોઈને ખાવી હોય તો કયો, મોકલાવી દઉં મારા વાલા 2-3 કિલો. આપણે એટલું સામાન લીધું ને, આ દર વખતે આવીને ત્યાં અહીંથી જ આપણે લઈ જઈએ અહીં. તો તમારે હે ને તમારી દુકાનનું પ્રમોશન કરી દઉં. તમારે કંઈ મેમ્બરશીપ રાખવી છે? મેમ્બરશીપ રાખો કંઈ, કેમ કે અમે અહીંથી જ લઈ જઈએ કે તમે મહિનામાં એટલું લઈ જાઓ તો એટલું ફ્રી. તો દુકાનનું નામ કહી દઉં, પાકું ને? તો ભાઈ આપણે તો આપણો મેર કરી લીધો. જો આપણે આ દુકાન જલારામ છે ને, અહીંયાથી જ બધું આપણે શોપિંગ ને એટલે કે આજે દૂધ ને છાશ ને ઓલું ને ઓલું લેવાનું હોય ને બધું અહીંથી જલારામમાંથી જ લઈ. તમે એમ ના વિચારતો આટલું બધું તમે ખાઈ જાઓ ભાઈ ખાવા માટે, એટલે કે અમુક અમુક એવી વસ્તુ હોય છે ને જે ક્યારેક હું ટેસ્ટ કરું છું અને ખાતો હોઉં છું. બાકી તો હે ને ભાઈ ઘરે પડ્યું હોય ને તો રાતે ક્યારેક કોકને પણ ફેમિલી મેમ્બરને ભૂખ લાગે ને તો આવું ખાવા કામ આવે, એટલે લઈને રાખતા હોય. અને બાકી ભાઈ ઘણા બધા એવા ક્વેશ્ચન્સ છે, એટલે કે સરપ્રાઈઝ છે જે તમને આપવાના છે, પણ આગળ જતા નિરાતે આપીશ, અત્યારે નહીં. એના માટે એક સ્પેશિયલ એવા વ્લોગ આવશે જેમાં તમને ભાઈ બહુ મજા આવવાની છે. તો ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કાંઈ કો નહીં કરતા હે ગાઈઝ? गाइस इतने बंदे भाई देखते हैं यार, कभी कभी हिंदी में आ जाते हैं, कोई दिक्कत नहीं। इतने बंदे देखते हैं मेरे व्लॉग, कई बार 15-20 हज़ार, 30 हज़ार, 40 हज़ार लोग देखते हैं, लेकिन सब्सक्राइब नहीं करते हैं यार। तो सब्सक्राइब अभी भाई देख लो यार, सब्सक्राइब नहीं किया हो तो कर दो एंड बेल आइकन को ऑल पे कर देना ताकि नोटिफिकेशन आपको सीधा मिल जाए। ભાઈ એક માણસ એવો છે ને અમારા ગ્રુપમાં કે જેને હે ને જામનગર તો અઠવાડિયામાં એકવાર આવવું જ પડે. હવે તમે વિચાર લીધું હોય કોણ હોય, પુશ બટન ભાઈ કલ્લુ કાલિયા, મતલબ કે કેશુર કિંગ. ભાઈ મને હમણાં ફોન આવ્યો, જામનગર આવ્યો હે, આમ કંઈક કામથી આગળ જઈ રહ્યો છે. મને કે સમર્પણ સર્કલે આવો. મેં કીધું ચાલો ભાઈ આવીએ આપણે, કંઈ પણ અત્યારે કામ. ગાઈસ દાવત જીરા વિથ કલ્લુ કાલિયા. કલ્લુ કાલિયા શું પીએ ખબર?
કિના કિના નીલે
આમ કરતા આમ કરતા કલ્લુ કાલિયા શું પીએ જો?
હું પીએ હે?
સ્ટિંગ.
સ્ટિંગ ને લાલ પાણી હે.
પાછા તો મને કહે કે નાચ ભેગા હાલો. મેં કીધું અમારી નાચ જ નથી, સ્ટિંગ અમારી.
મેં હેન્ડી નહીં રહા, મેં હું કેશુર કિંગ.
ને બોલે કલ્લુ કાલિયા નગર હેશટેગ કેસર કાલિયા.
કાંઈ હું કામ બોલી ના ગાડી આ કામ છે ને તે કઈ ગાડી હે જરીક જોઈ લે. પુશ બટન ના દર્શન કરાવી દે લોકોને પેલા.
એ ખબર જ છે બધાને, પુશ બટન હે, કંઈક કંઈક મૂકી દે ઓલું કામ. હાલો ભાઈ, ટ્રાફિક में से હટ જા રહી ગાડી જા રહી है. જામનગર નથી ક્યાંય સર્કલ અહીંયા તો જોઈ લ્યો, બે જણા આમણી આડી નાખી, બે જણા ઉમણાથી આવે ને આપણે અહીં ઊભા કરીને અમે ના ના તમે એક કામ કરો પેલા જઈ લે જઈ લે, હા જય
જો જો જો
હવે મારે કેવું હું આ બધાને, તમે મિત્રો કયો, હું કઈ કહી ના શકું,
કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.
વિવાદ થઈ જાય નકર રોગે રોગો. અને વિવાદ થાય આપણે બહુ કઈ એવું જઈ લે રિક્ષા જય જોયું ને કેશુર કિંગ, તું કહેતો આ હું કેવું મારે કેહુર કઈ ના કહેવાય હા.
જય કઈ કઈ કહેવાય નહીં ભાઈ, કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.
અરે ભાઈ ભાઈ, ખાવાસી વાત કહું કેહુર, જરાક એસી દેવી કરના.
કહી દે કરના.
કાલ તે એક પ્રમોશનનો કેવાકનો વિડીયો મૂક્યો હતો ખબર, એમાં તે ઓલો જે બુસ્કોટ પહેર્યો હતો ને લાલ લાગતો તો ભાઈ,
ઈ તો હેમ અમારે હેન્ડસમ લોકોને યાર ગમે ઈ કપડામાં.
ખરેખર આમ એમ લાગતું હોય કે આમ ખેતરોમાં ના ઓલું ભૂંડડા કંઈક ધોયડું જાતું હોય સૂટ બામ
ઓલો ભૂંડડા પકડવા વાળો
ભાઈ ટૂંકી બાઈનો શર્ટ કીનો હતો હાસુ ત્યાં કે તારું કેવું, તારું નથી કેતો ને મજૂર ના,
મજૂર નો જતા કન્ટેન્ટ બનાવવા હાટુ મેં કીધું. હે ભાઈ, અમે મજૂર માણસ, ગરીબ માણસ, ખેડૂત માણસ ભાઈ, અમે એમાં જ આવી કા તો કેવું હોય?
એવું ના હોય, એવું ના હોય, પ્રોફેશનલ માણસો હોય, ખેડૂત હોય ને એ ના હાલે નીકળ્યા.
ના ભાઈ ના, એવું કે નહીં કીધું. જોયા ત્યાં કોઈ દેવા ક્યાં?
હા, અમારા ગામમાં આવજે ના દેખાડી.
ત્યાં બધું મજૂર જ છે.
તો શું કરવાનું છે, પ્લાનિંગ શું છે હાલ કહી દે ફટાફટ.
અહીં નીકળવું હે બસમાં જાય
બસમાં મને ફેર ચડે, બસમાં ફેર ચડે
આટલા કિલોમીટર. હે ઓલું લીંબુ ચુહાવી દે તને
તો તા પૂરું થઈ જાય.
કા
તો એક કામ કર, તું જાતો આવ.
હાલ ને મજા આવે બસમાં.
ના ના, પાછું કાલ તો આવતું રહેવું ને.
હા કાલ તે દિન પછી આવતું રહું.
એટલે આ જઈ લે તે દિન તે દી, એટલે આજ સાંજે બેહીએ ને કાલ પાછો સાંજે બેહીએ. મને એમ કે ત્યાં જાહે મોલમાં રખડાવીએ કંઈક.
હું કાંઈ નથી થવાનું હવે.
તું હવે
ત્યાં મોલ મારે તારે રખડવું તો આગળ તને રખડાવી દઉં.
એક પ્રમોશનના કેટલા આમ અંદાજિત કેટલા?
કાંઈ ના ભાઈ, ગરીબ હે. પ્રમોશન હે જ નહીં ત્યાં.
જાન મિત્રો, મિત્રો આ અહીંયા આને મળી જ જવાનું હોય.
ક્યાં પ્રમોશન હતું હે? આપણે
આ ભલે એમ કે હે નહીં, પણ પ્રમોશન આને મળી જ જવાનું 100%.
આપણા કન્ટેન્ટ હાટું જાય હે આપણે.
એ તો રહેવા દો તમે. હવે મારો બ્લોગ અહીં પૂરો થઈ જાય. સારું હાલો. ઘરે જમવાનું હતું પણ મેં કીધું હે ને ભાઈ, આપણા ઘરે મહેમાન આવ્યા ને એ હે ને ઘરે જમવા નહીં આવે. મેં ઘરે આપણે જમવાનું કર્યું ને તો પછી ઘરે આપણે કેન્સલ કરી નાખ્યું. નાસ્તો કરવા આવી ગયા. તે હું ઓર્ડર કર્યો?
Masala cheese grilled sandwich.
Masala cheese cutting, હા ચીઝ. અને આપણે મગાવ્યું છે જો કટિંગ ચીઝ પફ. અને આ ભાઈ આવું કંઈક મગાવ્યું, શું કહેવાય આ મસાલા ગ્રીલ sandwich.
Masala cheese sandwich, masala grill sandwich.
મેં કીધું આવું ના ખવાય. આ મેં કીધું સમજે નહીં.
હા ચીઝ ને ભાઈ તને ભાઈ
ના તો મજા આવી, ખાસમાં ના મજા આવી. બાકી આ એક જે પફ હતો ને એ મસ્તીનો હતો. બાકી આ એક નવી આઈટમ ટ્રાય કરી રહ્યા છીએ. શું કહેવાય આને ખબર છે તને?
શું કહેવાય?
નથી ખબર?
ના રે,
હાલે ખા બચકે મને
ઈંડા નથી ને આમાં?
ના આવે એવું તને હું દઉં એ તું મારી પાસે એવા શબ્દ બોલ, હરમ ના આવે તને? હા, એ અડધો લઈ જ લે. આને કહેવાય જામ રોલ.
હે
હા, જામનગરમાં છે ને એટલે ખંભાળિયામાં હોય તો ખમ રોલ.
જામલ હે.
કેહુરતા ભાઈ નીકળી ગયો છે, ગાંધીનગર જતો તો મને કહે હાલ પણ એ કે મારું નક્કી નહીં, હું ક્યારે આવું નહીં. મેં ભાઈ તો નથી આવવું ભાઈ, એ 4-5 દિવસથી રોકાય તો ભાઈ આપણે અહીં કંઈક કામ આવી જાય તો શું કરવાનું, તો એ વયો ગયો. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બાકી નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.